અભિનંદન. નવા માસની પ્રથમ સવારમાં, નવા માસમાં પ્રથમ દિવસે સવારની સંગતમાં આપ સર્વનું સ્વાગત છે. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ, જેમણે આપણને આ દિવસ બતાવ્યો છે, જેમણે આ નવો માસ આપણને બતાવ્યો છે, જેમણે ગયા માસમાં આપણી સંભાળ અને કાળજી લાગી છે, આપણી કાળજી રાખી છે, તે પ્રભુ આજથી આપણને એથી પણ વધારે સફળ કરશે, આશીર્વાદિત કરશે અને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરપૂર કરશે. હાલેલુયા. આપણે માગીશું અને તેઓ આપશે. ગયા માસમાં આપણી પાસે સુંદર વચન હતું ઈશ્વરનું, બીજો રાજા છઠ્ઠો અધ્યાય સોળમી કલમ. અને એમ વચન પ્રમાણે આપણે સુરક્ષિત રહ્યા, આપણને હિંમત મળી, બળ મળ્યું અને જે તે પરિસ્થિતિમાં હતા એ પરિસ્થિતિઓને આપણા ઉપર આપણા ઈશ્વરે હાવી થવા દીધી નહીં. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, કેવળ પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. Hallelujah, praise the lord. નવા માસમાં પણ એક સુંદર વચન આપણા પ્રભુએ આપણને પૂરું પાડ્યું છે. હાલેલુયા. મીકા પ્રબોધકના પુસ્તકમાંથી ચોથા અધ્યાયમાંથી આ પ્રમાણે ઈશ્વરનું વચન છે: સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે. સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah, praise the lord. જે પ્રમાણે મીખા પ્રબોધકે એ સમયમાં જોયું, જે પ્રમાણે પ્રભુએ તેને બતાવ્યું, જે પ્રમાણે ઈશ્વરે તેમની સાથે વાત કરી અને જે પ્રમાણે તેમની માનીતી પ્રજા ચાલી રહી હતી, અને એમાં પણ ઘણા બધા લોકો અન્ય વિશ્વાસ તરફ ચાલ્યા ગયા હતા, ખેંચાઈ ગયા હતા. મુશ્કેલીઓના લીધે, જ્ઞાનના અભાવે અથવા અન્યાય વધી જવાના કારણે. પણ મીખા પ્રબોધક કહે છે કે અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah, praise the Lord. આજના સમયમાં પણ ઘણા બધા લોકો આવું જ વર્તન કરે છે. અન્ય બાબતો પર ઈશ્વર પર શંકા રાખીને ચાલનારા લોકો છે. અવિશ્વાસમાં પ્રભુના બાળકો હોવા છતાં અવિશ્વાસમાં ઈશ્વર પર ભરોસો ન કરતા ચાલી રહ્યા છે. જીવતા ઈશ્વરને છોડીને અન્ય બાબતોની ભક્તિ કરી રહ્યા છે. ઈશ્વરની વિરુદ્ધ અથવા તેમની પવિત્રતાના ધોરણની વિરુદ્ધમાં જીવન જીવીને જીવતા ઈશ્વરનો તેમણે નકાર કર્યો છે અને તેના લીધે તેઓ ઘણા બધા આશીર્વાદોથી વંચિત રહ્યા છે. આપણી જે પરિસ્થિતિઓ છે, આપણી જે મુશ્કેલીઓ છે, ઘણીવાર આપણા કામોના લીધે, આપણી ઈચ્છાઓના લીધે, આપણા જીવનના લીધે હોય છે. ઈશ્વરની વિરુદ્ધ અથવા તેની પવિત્રતા ધોરણની ધોરણથી વિરુદ્ધ જુદું જીવન જીવીને ઘણા બધા લોકો પોતાના આશીર્વાદના દરવાજા અંદરથી બંધ કરી દે છે. જગત પ્રમાણેની આરામદાયક બાબતો, મનોરંજનમાં સમય પસાર કરવો, ગમતી બાબતો પ્રમાણે મનસ્વી સ્વભાવ પ્રમાણે ચાલવું, જગત પ્રમાણે મોજ શોખ, જગતની જે તકો અથવા જગતના લાભો એને માટે પોતાનો સમય વેડફવો, દ્રવ્ય લોભ, નાણાંનો લોભ, સોના ચાંદી, મકાન, જમીન, મિલકતનો લોભ અને ઘણા બધા પોતાના શરીરને જગતના પ્રમાણે ખુશ રાખીને જગતના નશાઓ, વ્યસનો, ખરાબ સંબંધો, વ્યભિચાર અને જાત જાતની બાબતો કરીને તેઓ જગતના દેવોની જાણે ઉપાસના કરે છે.
એક પ્રકારની આ પણ હું જાણે કહું છું મૂર્તિ પૂજા છે. જગતના દેવો છે જેની ભક્તિ કરીને જીવતા ઈશ્વરનો અનાદાર કરવામાં આવે છે. પણ મીકા કહે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. આપણે સીધી રીતે કોઈ અન્ય દેવ પર અથવા અન્ય મૂર્તિઓ પર આપણે ભરોસો રાખતા નથી, પણ આપણા કામોના લીધે જે જગતની બાબતો જે શૈતાનની સત્તા દ્વારા ઉત્પન્ન કરવામાં આવી છે, બનાવવામાં આવી છે, તેની તરફ ઘસડાઈને, તેના તરફ આગળ વધીને, તેના ભોગ વિલાસના કારણે આપણે ઈશ્વરથી નકારાઈ જઈએ છીએ અને ઘણા બધા દુઃખો, ઘણી બધી બીમારીઓ અને ઘણા બધા શ્રાપને, કોપોને આપણે આમંત્રણ આપીએ છીએ. કડવી વાત છે. પ્રભુ તો આજે પણ એ જ છે, એ જ પ્રભુ જેમણે તેમના લોકોને આશીર્વાદ આપ્યો છે. આપણે હવે તેમની માનીતી પ્રજામાંના છે, આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે, પણ આપણા આશીર્વાદો ક્યાં રોકાઈ જાય છે? અન્ય દેવોના નામ પર શ્રદ્ધા રાખીને. એટલે જગતની સર્વ એ બાબતો આજના જમાના પ્રમાણે આપણે કહી શકીએ છીએ. કડવી વાત છે વાલા મિત્રો, પણ નવા માસમાં આપણે શુદ્ધ બનીએ, પવિત્ર બનીએ. પ્રભુનું વચન કે છે, તમારો પિતા જેવો પવિત્ર છે તેવા પવિત્ર બનો. આપણે તેમને શોધીએ. અને આ બધાનો સરેરાશ એક કલમ બીજી છે જેના પર આવે છે, એ છે માંથી છ અને તેત્રીસ, જ્યાં લખ્યું છે, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પર તમને આપવામાં આવશે. આપણી સવાર જગત પ્રમાણેની ચિંતાઓથી થાય છે. કરવી વાત છે વાલા મિત્ર, ચોક્કસ એવી પરિસ્થિતિઓ છે, પણ જે પ્રમાણે આપણે આપણા પ્રભુ પર ભરોસો રાખીને, વિશ્વાસ રાખીને ઊભા થવું જોઈએ, ચાલવું જોઈએ, અને જે પ્રમાણે આપણા પ્રભુ પર ભરોસો રાખીને વિશ્વાસી જીવન જીવવું જોઈએ, એનાથી આપણું જીવન દૂર છે. આપણે હતાશ છે, દુઃખી છે, નિરાશ છે, રડી રહ્યા છે. એનું કારણ બીજું પણ એ છે, કેમ કે આપણો વિશ્વાસ એટલો નથી કે જે આપણને દુઃખના સમયમાં આનંદમાં દોરી શકે. ઘણા બધા લોકો માટે આવી પરિસ્થિતિઓ છે. ઘણા બધા લોકોએ એવું પ્રૂવ પણ કર્યું છે, મુશ્કેલીઓમાં પણ તેઓએ વિશ્વાસ રાખીને પ્રભુની સાથે ચાલવાનું પસંદ કર્યું છે, પ્રભુને આગળ રાખ્યા છે અને જગતની એવી કોઈ બાબતોથી પોતાને અભડાયા નથી, દૂર રાખ્યા છે, અને તેના લીધે તેઓ જગતમાં પ્રભુના લીધે આનંદિત છે.
Hallelujah, praise the Lord. નવા માસમાં આજથી આપણે આપણા શુદ્ધતાના ધોરણને આપણે વધારે વધારે આપણે મહત્વ આપીએ. અંતના સમય તરફ આપણે જઈ રહ્યા છે અને એવા સમયમાં કે જ્યારે જગતમાં બીમારીઓ છે, મરકીઓ છે, જાત જાતના યુદ્ધોને તેની અફવાઓ છે, અને એવા સમયમાં જો જીવન પૂરું થઈ ગયું ને આપણા હાથમાંથી તક સરી ગઈ તો ફરી બીજી કોઈ તક આપણી પાસે નથી. આવો એક વિશ્વાસ સાથે આ માસની શરૂઆત કરીએ કે આપણે આ માસમાં પ્રભુ પર ભરોસો રાખીશું, વિશ્વાસ રાખીશું, શુદ્ધ અને પવિત્ર જીવન જીવીશું અને તેમના ન્યાયપણાને અને રાજ્યને આપણે શોધીશું. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આજના નવા દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આ માસમાં જે પ્રમાણે તમે અમારા જીવનો જોવા માંગો છો પ્રભુ, એ પ્રમાણે આ માસમાં અમારા જીવનો તમારી દ્રષ્ટિમાં બની જાય એવી પ્રાર્થના કરીએ છીએ અને એવા જીવનો બને માટે અમને મદદ કરો, અમને સહાય કરો અને કૃપા કરીને, દયા કરીને પ્રભુ, અમને એ માર્ગમાં આગળ વધારો, અમારું રક્ષણ કરો, અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપો કે અમે કોઈ અન્ય માર્ગમાં આગળ વધીએ નહીં. જો અમારામાં એવી ભૂલો થયેલી છે, અમારા દ્વારા થઈ છે, અમારા જીવનથી થઈ છે, જે અન્ય દેવોની ઉપાસના કે શ્રદ્ધા કરવા બરાબર છે પ્રભુ, તો અમને અત્યારે માફ કરો, અમને માફ કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ, જે પણ ભૂલો થઈ છે અમારી, એ સર્વ ભૂલો, પાપો, ગુનાઓ અમને માફ કરો. અમે તમારી ગમ પાછા ફરીએ, તમારા વિશ્વાસમાં દ્રઢ રહીએ અને આજના દિવસની શરૂઆતથી પ્રભુ અમે એવી તમામ શૈતાની બાબતોને હરાવીને પ્રભુ તમારામાં જીત મેળવીને આગળ વધીએ અને પ્રભુ અમે શુદ્ધ અને પવિત્ર બનીએ એવું થવા દેજો.
પ્રભુ સાથે પ્રાર્થના કરીએ છીએ. તમારા એક એક બાળકો પ્રભુ દરરોજની જેમ પ્રભુ આજે પણ આ સંગતમાં ભાગ લઈ રહ્યા છે, એક વિશ્વાસ સાથે કે નવા માસના પ્રથમ દિવસથી પ્રભુ અમારી સાથે વાત કરશે, અમારી સંભાળ લેશે, અમારી કાળજી લેશે, અમને દોરવણી આપશે. હા પ્રભુ, એ સર્વ પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા કરજો પ્રભુ. જે કોઈ પ્રભુ આજે વિશ્વાસથી એક નવી શરૂઆત કરવા માંગે છે, એમનું જીવન પ્રભુ તમારા હાથમાં લેજો, તેમને સફળ કરજો, તેમના ઈરાદાઓ મજબૂત રહે અને જગતની બાબતોમાં લપસી ના પડે એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, જુદા જુદા ઓપરેશનો થવાના છે, જુદા જુદા ટેસ્ટમાંથી આજે પસાર થવાના છે, રિપોર્ટ્સ આવવાના છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ પર છે પ્રભુ. પ્રભુ એવા સગળા લોકો સાજા થાય. આ જીવલેણ રોગોનું નિદાન પામેલા લોકો પણ સાજાપણું મેળવે એવી પ્રાર્થના કરીએ છીએ. તમને સગળું શક્ય છે એ વિશ્વાસ સાથે આ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. માંદાઓને પ્રભુ તમે તમારા લોહીમાં આજે સાજાપણું આપજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ. શૈતાને જેમને બંદીઓમાં બાંધ્યા છે ત્યાંથી તેમને છોડાવજો. તમામ વ્યભિચાર અને નશાઓ અને દુષ્ટના બંધનો આજે તૂટી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ. જોબને, બિઝનેસને આશીર્વાદ આપજો પ્રભુ. તેમની વિરુદ્ધના તોમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને ખાલીજ કરજો પ્રભુ. તેમના આવકના સાધનોને આજથી તમે આશીર્વાદિત કરજો. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તેમના વિદેશ સેવાના આયોજનોને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજથી તમારા બાળકો પ્રભુ તમારો મોટો મહિમા જોવે, કૃપા જોવે એવું તમે થવા દેજો. બાળકોનો પણ બાળકોની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. જેઓ કુટુંબવાળા છે તેમની જરૂરિયાત પૂરી પાડજો.
પ્રભુ, જેઓ દુઃખી, હતાશ, નિરાશ છે તેઓની પણ તમે પડખે રહેજો. તૂટેલા લોકો, નબળા લોકોને નવું બળ આપજો પ્રભુ. જેઓને જે પ્રમાણે અત્યારે જરૂર હોય એ પ્રમાણે તમે તેમને મદદ કરજો. મિનિસ્ટ્રીની પણ સાથે રહેજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, કે જુદા જુદા ગ્રુપોમાં પ્રભુ આ પ્રાર્થનાઓ યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપ દ્વારા લઈ જાય પ્રભુ, અને એ દ્વારા તમારો મોટો મહિમા થાય એવું તમે થવા દેજો. નાના મોટા પાપ ગુના માફ કરજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તંદુરસ્ત રાખજો. તમારી પોતાની પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સાંજે ફરીવાર આભાર માનવાને તેડી લાવજો. એવું માતા પિતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.